ચોરી કરવા જવું છે.
અરે હરખા, પણ તારું
નહીં હરખી, ચોરી કરવા જઈશ, જઈશ ને જઈશ જ તે.
જનતા.
અરે મોતનો પણ મોહ નથી, જરૂરના માટે હું ચોરી કરવા પણ જાઉં છું.
તો જાઓ તમે, વાર્યા નહીં વરો પણ હાર્યા વરસો.
હિરિયો રોવે રે બરી લાસુડી રોવે, મેલડી વિનાનો ઈનો હિરિયો રોવે.
હિરિયો રૂવે રે બેરી લાસુડી રૂવે રે, મેલડી વિનાનો ઈનો હિરિયો રૂવે.
હિરિયો રોવે રે બરી,
હિરિયો રૂવે રે બેરી લાસુડી રૂવે રે, મેલડી વિનાનો એનો હિરિયો રૂવે.
એ લાસુડી.
બોલો ને હિરિયા.
હવે આપણે મેલડી માના મઢે પહોંચી ગયા છીએ.
હા, મેલડી મઢે પહોંચી ગયા છીએ.
અને આપણે મેલડી માના દર્શન કરી લઈએ.
મેલડી માના દર્શન કરી લેવી.
અને આજ તો નોરતા છે માતાજીના, અને આજ તો પછી આઠમ છે.
હા, આજ માતાજીની આઠમ છે.
અને આજ તો આપણે હરખનો દિવસ છે.
હરખનો દિવસ છે, બહુ ખૂબ ખૂબ હરખ છે આજ તો મારા હૈયે.
હા.
ગામમાં બેનો દીકરીઓને આપણે બોલાવી.
હા.
અને સરસ મજાના માતાજીના નવલા નોરતા ચાલ્યા જાય છે, તો માતાજીના સરસ મજાના આપણે ગરબા રાખી.
તો બોલાય બોલાય. અરે બેન દીકરીઓ બધી, આ અમારા મેલડી માના મઢે ગરબા ગાવા આવજો, ગાવા આવજો.
તમે મોટો ઉત્સવ ઉજવો હો.
આજ માતાજીનો ઉત્સવ ઉજવવો છે અને મારે મેલડી માના ગરબા ગવરાવા છે. હા.
માં મેલડીનો ઉત્સવ ઉજવો હે?
હા.
તો ચાલો ચાલો, આપણે શેની વાત છે?
ચાલો ગરબા ગાઈએ માં મેલડીના.
આજે આનંદ ને ઉત્સવ થાય છે.
હે આજે આનંદ ઉત્સવ થાય છે.
આજે આનંદ ને ઉત્સવ થાય છે.
આજે આનંદ ને ઉત્સવ થાય છે.
મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
એ મેલડી માના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
એ મેલડી ના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
આજે આનંદને ઉત્સવ થાય છે.
હે આજે આનંદ ને ઉત્સવ થાય છે.
મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
મેલડી ના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
મારી તાર પારે યારે આવે,
હે મારી તારા પારે વાંધિયા આવે.
વાંજિયાને પારણા બંધાય, માં મેલડી હાજરા હજુર છે.
હે વાંધિયા પારણા બધા, મા મેલડી હાજરા હજુર છે.
વાંજિયાને પારણા બંધાય, માં મેલડી હાજરા હજુર છે.
હે વાંધિયા પારણા બંધાય, મા મેલડી હાજરા હજુર છે.
આજે આનંદને ઉત્સવ થાય છે.
આજે આનંદ ને ઉત્સવ થાતા,
આજે આનંદને ઉત્સવ થાય છે.
હે આજે આનંદ ને ઉત્સવ થાતા.
મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
હે મેલડી ના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
હે મેલડી ના ગરબા ગવાય, મા મેલડી હાજરા હજુર છે.
અરે હિરિયા, આ ગરબા બોલી બોલી તો હવે રાતના 12 વાગી.
12 વાગી જા.
હિરિયા, હવે આપણે હવ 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 હુઈ જઈએ.
હો. હોઈ જાય હવે તારે.
સવારે પછી વહેલા ઉઠજો હો.
એ હા.
હા, હુઈ જાઓ.
અરે હરખા, તો આ મોડી રાત્રે ક્યાં જાસ?
હું પણ મોડી રાતે ક્યાં જાઉં? અરે તમે કોણ છો પણ મારો માર્ગ રોકનાર?
હું હીરિયા લાસુડીની માં મેલડી.
શું માં મેલડી?
હા.
અત્યારે માં હું પણ મોડી રાતે ચોરી કરવા જઈ રહ્યો છું. સંતાન સુખ તો છે નહીં મારે માં, મોતનો પણ મોહ નથી, એટલા માટે હું ચોરી કરવા જઈ રહ્યો છું.
અરે દીકરા હરખા, તારે મોતનો ભય નથી ને?
હા માં.
તારે સંતાન સુખ નથી ને? જા, હું તારા ઘીરે પારણા બંધાવીશ. એક નહીં બે દીકરાનો જન્મ થશે અને જ્યારે પણ 5 વર્ષના થાય ત્યારે મારા મઢડે આવજે અને માંડવો નાખજે અને બે દીકરાનું નામ મારી પાસે ભુવા પાસે પડાવજે.
શું માં, તમે મારા ઘરે એક દીકરો નહીં બે દીકરાના પારણા બનાવજો?
હા બેટા.
અરે માં, તો તો હું પણ તમને મારી કરણી કરીને પૂજીશ માં.
ભલે બેટા.
બહુ સારું માં, આજથી પણ હું ચોરી કરવા નહીં જઉં.
ભલે દીકરા.
બહુ સારું.
અરે હિરિયા, ભલા મહિનો આ દિવસ ઉગી અને આમ જો ઠેઠ માથે આવી ગયો. અત્યારે લગ હુઈ રહેવાય.
ગયો તો હુઈ રહ્યો એમ ના.
ગાયું ચાર ની ભાંભોડા નાખે છે, તમારે ગાયું સારવા નથી જવાનું?
હા હા, તો હાલ ભાત કરતા ગાય ગા હાલ પર ગાયું સારવા હાલો જવો.
તમે એક કામ કરો, ગાયું લઈને જાઓ, ભાત લઈને આવું છું પાછળ ને પાછળ.
હા તો હાલ તાર જવો તો.
હા.
કરવા ગયો પણ હજી પણ આવ્યો નથી. કોઈ પકડી નહીં લીધો ને?
અરે કે તું આ ઉપાધિ કરે?
તમે આવી ગયા?
હા, આજ તો હરખી તને હૈયા ભરી હરખની એવી વાત કરીશ ને, એવી વાત કરીશ ને, તું તો આનંદમાં આવી જઈશ.
એ શું વાત છે?
હરખી, આજ હું ચોરી કરવા ગયો તો ને, મને માં મેલડી પ્રસન્ન થયા.
હા,
મને કે હરખા, આજથી ચોરી તું બંધ કરજે, તારા ઘરે એક નહીં બધે દીકરાના પારણા બંધાવીશ.
હે?
હા.
તો સારું.
પછી મેં શું કીધું ખબર છે? અરે માં, એક નહીં તો બબે દીકરાના પારણા બનાવતા હોય તો હું મારા કળની કરીને પૂજી. અને બીજું શું કીધું હરખીએ કે જેથી તારા બાળક 5 વર્ષના થાય ને તેની મારા મઢડે મારો માંડવો નાખજે અને બાળકનું પણ નામ પડાવજે.
બહુ સારું.
તો ચાલો પણ આપણે
ચાલો.
કે આજકાલ કરતા આપણા કુંવર પણ 5 વર્ષના થઈ ગયા છે.
બોલો હરખા. હા, મોટા થઈ.
હા, તો પણ એમના માતાજીનો માંડવો નાખવી અને આ બાળકોનું નામ પડાવી.
મારા હા, નામ પડે છે મોટા.
તો પણ ભુવા બાપાને બોલાવી આપણે. અરે ભુવા બાપા, હાજર થઈ ગયો.
એ હાલો એ ભુવા, પેલા મારે જ્યોતિ કાંઈક ઓલું નાખો, આ રૂમાલ બુમાલ નાખતા જાઓ ખંભે.
હાલો ભુવા સર.
હે રામ રામ.
રામ રામ.
હું માતાજીનો માંડવો નાખવાનો હે.
હા, અમારે પણ અહીંયા માતાજીનું નામ માંડવો નાખવાનો છે અને આ બે કુંવરનું નામ પડાવવાનું છે.
હારું હારું લ્યો.
ના ના, લઈ જાવ એમ તો કરે અમથું છે.
પાણી પીવા બંધ કર્યું.
હે રામ રામ.
રામ રામ.
હું માતાજીનો માંડવો નાખવાનો હે.
હા, અમારે પણ અહીંયા માતાજીનું નામ માંડવો નાખવાનો છે અને આ બે કુંવરનું નામ પડાવવાનું છે.
હારું હારું લ્યો.
ના ના, લઈ જાવ એમ તો કરે અમથું છે.